હેલો ગાઈસ, અમે આવી ગયા છે ઘરેથી. હાલ જ આવ્યો, 11 વાગ્યા. બંકા ના ને બંકા ભેળો તો આવ્યો. દાડા તો અમે ભેળા થતા નહીં અને અત્યારે તો હે ને અમે મળી જ જઈએ. અને આ તમારો બંકો, બંકો શું કરે? બંકો તો હુઈ રહ્યો લે બંકો તો.
સુનિલભાઈ, અત્યારે તો ભૂલા પડ્યા.
એટલે આ કહું જવા દે ને, કહું બંકા જોડે ચા બા પીએ કહું બનાવી.
પણ ચા પીવો તમારે?
ઓ.
પણ વાગે હા યાર 11. આપડે મકસૂદ ના ગલ્લે જવું પડે. ખુલ્લી હે તો ચા બનાવીએ. લેડો,
જઈએ તે અમે ગલ્લા નાસ્તો ને ચા તો લેતા આઈએ.
લેડો.
ચલો. હેડીન જઈ, બાઈક લઈને જવું બંકા?
બાઈક
બંકો હેડીન જાય. બંકો બુડા ભમાવાનો હેડીન જાય હતા.
અત્યારે હેડીને જ જવાય.
અને અમને બંકા તું ચો જતો તો ગામમાં હેડી?
એ આઈ ને મારું મગજ ખરાબ હવે. મને હે ને ફોન લઈ લીધો મારો ઘરે. એટલે આ બંકો ને આવ્યો તો આ ફોન મારો નહીં, આ પાર્ટનર નો ફોન હે. પણ હું મારું મગજ થોડું ગરમ થઈ જાય એટલે ખબર નહીં પડતી હું શું કરું. એટલે ભાગોરીજી તો ગમે તેને ભમાવા, અને કોઈ બંકાને ને ભમાવા મળી નહીં. એટલે તું મળી ગઈ એટલી વારમાં પાછો હું ખુશ ખુશ થઈ ગયો.
તો હું બનાવવાનો જ હતો પણ હે ને તો ફોન બાઈક ચાલુ હતું ને એટલે ના બનાવ્યો.
આ બંકો ભમાઈ દે ગમે તે. ભાગોરી જઈએ ને એટલે. પણ તું આવી ગયો એટલે બચી ગયા. એટલે કે બંકો બચી ગયો કે બીજા કોઈ બચી ગયું ખબર નહીં. ચા બા પીવા આવો તા ને થોડા ભાઈ. આ બંકો ચાન પૂરીઓ ખાય, ભલે 11 વાગે કે 12 વાગે, પણ આ ચાન પૂરીઓ ખાવાની. દાદાની પાર્ટનર આપણે.
રાધા લાયા લે આ તો.
ખાવાનું નહીં રાખતા.
પાર્ટનર
બંકા ગમે તો ભણાવા. આ પેલું બંકો ગમે તો ભમાઈ દે.
બંકી.
મને તો બહુ 78 વાળું ચડાઈને જ ફરું રાતે તો. લાગે હે?
નહીં લાગતું.
હા.
ચાલ લેના.
અમારા વિડીયો તમારે જોવાના, લાઈક બાઈક કરો, બરાબર?
લઈ લે.
મકસૂદભાઈ, એક દૂધ ને પૂરી આલ દેવો.
કેટલી આલો પૂરી?
આઠ.
આઠ.
આઠ પૂરીઓ.
હા, એટલી તો બહુ આપડે.
ચાર તો હું કહી દઉં.
અમે કે કાંઈ આ તો સોલાઈ જાય, બહુ ના ખવાય.
હું સોલાઈ જાય તો.
આ તો ઊંઘ આવે એટલે ચા પીવી પડે બંકાને. હમણાં કઈ કરાઈને જ ફરું.
11 વાગે ચા પી.
11 વાગે ચા પીવું પડે બંકાન, બંકાન ભમાવાની આદત બહુ.
આ મકસૂદ નો કોક.
ગણી ગણી મેલ છે ને કે દુકાન નહીં ખોલાય. એટલી વાર રાખજે, તું ગણ્યું અમે બે વાર. એમાં બે ને એટલા ભાગી જાય.
એ બ્લોગ બનાવી ગયા.
જો બંકાઈ લઈ દીધી હે દૂધ અને પૂરીઓ.
અને મસાલો.
હજુ મસાલા અને રાસી બાસી લેવી પડે તો ચા પીવાય, નકર ચા હુંદી જાય. 78 વાળું ચડાઈને જ ફરું, ભૂલતા નહીં.
લાદી.
<laughs>
હકીકતમાં પણ આખું હું તો
હા, પેલું કોઈ કરે.
એ અટણ.
અમારે ને સવારે તો અમારે તો ટાઈમ જ નહીં સમજો ને, દાડા બધા કોરખાની જાય અને રાતે બધા રખડવા જાય.
અમે રાતે જ નવરા પડીએ.
રાતે અમારે દાડા ઉભો, કેમ કે અમેરિકામાં બહુ રહેલા અમે. એટલે
સાઉથ કોરિયા જેલા.
સાઉથ કોરિયા આ ભાઈ ગયેલો. આ બંકો તો ભમાવા ખાલી.
આ તો અમાર બંકો ગામમાં જ રે.
ગામમાં આપણું ઘર બતાવી દીધું.
કે એ તો ગયા ને રવિવારે લેવી આપણો બ્લોક, સવારનો બ્લોક લેવાનો રહી. બોલે.
તો ફાઇનલી આ બંકાએ ચા બનાવી દીધો. બનાવનારો મારો ભાઈ પાર્ટનર.
આમ શેતાન.
તો અમે બધા ભાઈઓ અમે ચા ને પૂરીઓની મોજ કર્યું. તમારે ખાવી હોય તો આવી જવાનું. આપણું ગામ બહુ આખું નહીં, જેટલા જ ગામ આપણું અડ્ડો સારો, આપણો અડ્ડો બતાવી દે. અનલિમિટેડ નહીં હોય હો. આ બંકો ને અનલિમિટેડ નહીં હોય, બેહી ગયું હોય.
બંકો તમારે જોવો ને પણ હોજે જ જોવા મળે, દારા જોવા ના મળે.
દારે તો કારખાને જવું પડે. હેલો ગાઈસ, તો ફાઇનલી અમે ચા નાસ્તો કરી લીધો. વાગે 1:21 થઈ હે. તો ઊંઘ આવી અમે બંકાન, સવારે જવાનું કારખાને. તો મળીએ આપણે હવે નેક્સ્ટ વિડીયો. તો લાઈક, શેર અને તો આવા વિડીયો તમને જોવા મળશે.